જય શ્રી કૃષ્ણ મિત્રો, તો Harvi Parnaliya YouTube ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે જો સવારના 8 વાગી ગયા છે અને આજે રજા છે આરુણ પપ્પાને, તો એ બધા જો નાસ્તો કરવા બેસી ગયા છીએ. નાસ્તામાં આજે બનાવ્યા છે ઢોકળા. જો આ દૂધીના ઢોકળા બનાવ્યા છે અને સોસ. ચાલો હારું, હપ હપ કરવા બેસી જાઓ. અને અહીંયા હારુએ તો કેરી તો ખાઈ લીધી છે. ચાલ.
હું બોલીને ખાવાનું ના ખાવા.
હપ હપ કરો. પપ્પાને ખબર. તો અત્યારે જો 11 વાગી ગયા છે અને ઘરનું બધું કામ થઈ ગયું છે અને આજે છે પોલિયો દિવસ, એટલે અહીંયા બાજુમાં જ તે પેલું છે ત્યાં અમારે હારું લઈ જવાની પોલિયો પાવા. તો હારુને તૈયાર કરી દીધી છે, નવરાવી અને હારું તૈયાર થઈ ગઈ છે. તો અહીંયા અમારી બાજુમાં જ આરોગ્ય કેન્દ્ર છે, ત્યાં જઈએ છીએ.
ચાલો.
અને હારું નાહી ધોઈને તૈયાર થઈ ગઈ છે. ચોટલી નથી લેવા દીધી પણ ચાલશે નહીં યાર. હારું શું લેવા જવાનું ખબર છે? નો કે દુકાને જવાનું છે.
એને દુકાને જવાનું.
અહીં ચાલીને જઈએ ને એટલા નજીકમાં જ છે આરોગ્ય કેન્દ્ર, તો ત્યાં જઈએ છીએ. પોલિયો પાવાનું છે નહીં યાર? પોલિયો પીવાનું છે ને બેટું?
નો કે.
પોલિયો પીવાની છે હારું.
કલાકે ઉતરી ગઈ. બટરફ્લાય છે. હા, ત્યાં ન જવાય, એક બાજુ હાલ. આ બાજુ હાલ, આ બાજુ પોલિયો પીતા જરા.
નેલ પોલિશ કરી યાર.
આ કરો, આ કરો, આ કરો.
એક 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 પી લે.
એક એક, હા.
હા, હું તો તાર very good. Chocolate, chocolate, chocolate લેવાની. હાલો ચોકલેટ. મારું બેન જો પોલિયો પાઈ દીધો છે ને રડતી હતી એટલે એને પપ્પા લઈ ગયા છે એને ચોકલેટ લેવા. સામે જ તે જો આવે છે હાલ.
તો હારું આવે છે ને પપ્પાને બે મમ લઈ. રોવાનું બંધ થઈ ગયું લાગે છે.
આંગળી પકડી રાખ ભાઈ.
યમી લાગ્યું હે બેન? રોતી હતી ને?
પોલિયો પીવો.
પોલિયો પીવો પડે યાર, પોલિયો પીવો પડે.
હારી પોલિયો પીવી ને.
તો અત્યારે જો હારુને બહાર લઈને ફરવા નીકળી ગયા છીએ નદીને કિનારે અને હારું જો અહીંયા માછલી જોયે. માછલી જ હારું કાગડા આવ્યા, બતાવ તે કાગડા. હારું નીચે મૂકી દો, પકડી લેશે, પકડી લે હારું.
પકડી લે. સાની મની.
એવું હજી છે, હજી છે, આગળ કબુ છે. જા જા જા.
કબુ છે, કબૂન પકડી લે. જઈએ ઉડી.
લ્યો ઉડી ગયું. ઉધરસ આવી, ઉધરસ. અહીંયા જો અત્યારે બધી પબ્લિક બેસવા આવે છે. મેં બતાવ્યું તો આગળના વિડીયોમાં અહીંયા આવ્યા હતા ત્યારે. તો આજે કીધું ચાલો પાછા હાरून લઈને જઈએ અહીંયા. હાरून મજા આવે છે અહીંયા નદીને એવું જોવાની. અહીંયા જો બધા માછલીને એવું પકડે છે. સરસ વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે અને ઠંડો પવન આવે છે. હારું જો અહીં બહુ મજા આવે મારે. હું વાતું કરશો હારું? હારું હું વાતું કરશો?
તે પપ્પા આમાં ભૂ છે એમ કે. કાગડો બેઠો છે.
જો અહીં કાગડો બેઠો જો. એ
કેમ કે
કેમ બોલ્યો હારું?
કાગડો અને માળો છે ને બનાવ્યો માળો છે.
બચ્ચા છે.
ખાલી માળો.
આયા છે તે દિવસે કેરી હતી પૂરી થઈ ગઈ.
કાગડા બીજા આવ્યા.
કેરીની સિઝન પતી ગઈ એટલે અત્યારે નથી કેરી. તે દિવસે અમે આવ્યા ને ત્યારે અહીંયા હતી કેરી ને એવું.
ઓકે ઓકે, બોલતી નહીં સારું પકડવા બોલતા નહીં, આમ કરો.
બોલતા નહીં કે બસ જાઓ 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 જાઓ, પકડી આવ પકડી આવ. હારું ઓલા ગાંઠિયા છે એ આપ ને બેટા. હા ઓલા પર્સમાં છે, થોડોક હારે હોય પર્સમાં.
હા વાહ.
બેનને ક્યારે ખાવું એ નક્કી ન હોય. તો ચાલો આજે હારું નથી ખાવું પણ કાગડાને ખવડાવી દઈ.
આવી
ગાંઠિયા ખવડાવો બેટા, ગાંઠિયા કાગડા.
હમણાં આવશે. હારું, અહીં નજીક નાખજે. એને જોતા નાખો કે જોતા જોઈ. હવે થોડાક દૂર વહી જવાનું. હાલો, હમણાં આવશે. જો આવ્યા, જો જો જો. તો ચાલો, આ બાજુનું બતાવું તમને. અહીંયા જો આ બધે બેસવાનું છે. અહીંયા બધા માણસો બેઠા છે. તો અત્યારે જો આરુણબેન ગાર્ડનમાંથી આવી ગયા છીએ અને હવે જમવાનું ને એવું બધું બનાવીશું. તો જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવજો.